નમસ્કાર મિત્રો, જેની આતુરતાથી રાહ જોવાતી હતી એવી તાપી પાર રિવર લિંક યોજના, જેની મહારેલી આજના દિવસે ચૌદમી ઓગસ્ટના દિવસે યોજાવાની વાત હતી ધરમપુર ખાતે, અને ઘણી બધી અટકળો છેલ્લા બે દિવસથી ચાલી રહી હતી કે આ રેલી યોજાશે કે કેમ. એક શ્વેતપત્ર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યો, ત્યાંના સાંસદ એવા ધવલભાઈ પટેલ દ્વારા એક પત્ર જાહેર કરવામાં આવ્યો. ઘણા બધા આદિવાસી સમાજના લોકોમાં એક સોશિયલ મીડિયામાં મેસેજ પણ ફરતો ફરતો થયો કે આવી કોઈ રેલી યોજાવાની નથી. તેવી અટકળો વચ્ચે આજે સવારથી જ એક વાતાવરણ ચાલ્યું હતું કે આ મહારેલી થશે કે કેમ, પણ સવારથી ધીમે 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 કરીને એક જન સૈલાબ ધરમપુર ખાતે પહોંચ્યો અને કહી શકાય કે એક પાર્ટી ની રેલી છે, કોંગ્રેસની રેલી છે એવું સત્તા પક્ષ દ્વારા કહેવામાં આવ્યું. પણ આજના દિવસે જ્યારે ત્યાં ધરમપુરમાં જોવામાં આવ્યું તો એક બિન રાજકીય અને ડેમ હટાવો સમિતિના જે લોકોએ છે એમણે સફળતાપૂર્વક આ રેલી કરી અને ખૂબ મોટી જનમેદની આજના દિવસે ત્યાં પહોંચી, જેમાં ગુજરાત કોંગ્રેસ પ્રમુખ એવા અમિત ચાવડા અને ઝાબુઆ વિસ્તારથી પણ એક આદિવાસી સમાજના ખૂબ મોટા નેતા ત્યાં આવ્યા. એની વચ્ચે ગુજરાતના ભાજપના પણ એક નેતા જોડાયા અને એમણે જાહેર મંચ પરથી કહ્યું કે આ જે રેલી છે એ કોઈ પક્ષની રેલી નથી, આદિવાસી સમાજની રેલી છે. અને અનંત પટેલે એકવાર ફરી સાબિત કરીને બતાવ્યું કે આજના દિવસે જે આ રેલી છે એ આદિવાસી સમાજના હિતમાં થયેલી રેલી છે. આજે પણ એમણે જાહેર મંચથી એક જ વસ્તુ કહી કે આજના દિવસની જે આ રેલી છે એ ફક્ત ને ફક્ત તાપી પાર રિવર લિંક યોજનાને રદ કરવાના મૂડમાં અને જ્યાં સુધી શ્વેતપત્ર ન મળે ત્યાં સુધી આ લડત ચાલુ રાખવાની વાત પણ એમણે જાહેર મંચથી કરી. ત્યારે આ રેલીના કંઈક અંશો જીજે દેશી ન્યૂઝના માધ્યમથી આપને ચોક્કસથી આ દ્રશ્યો બતાવવામાં આવશે. પણ કહેવાય છે કે ખૂબ મોટા પ્રમાણમાં અને મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા હતા, તડકો વરસાદની ચિંતા કર્યા વગર. સાથે સાથે ડાંગના જે પણ સમર્થકો છે, કારણ કે વિસ્થાપિત કોઈ aadivashi samaj થવા માંગતું નહોતું, એક ઇંચ જમીન કે એક ટીપું પાણી પણ કોઈને ન આપીશું એવી વાતો સાથે આ સમર્થકો પણ ડાંગથી નીકળ્યા હતા, પણ એમને ક્યાંક વઘઈ ખાતે રોકી લેવામાં આવ્યા. ધારાસભ્ય અનંત પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે જે રીતે અમને ધરમપુરમાં મંજૂરી મળી કે અમે જે આ રેલી કરી એમ ડાંગના એસપીએ કેમ ડાંગના લોકોને રોક્યા, હવે પછીની જે રેલી અમે કરીશું એ વઘઈ ખાતે કરીને બતાવીશું, એવી વાતો પણ ત્યાં સાંભળવા મળી.
મારે પોલીસના મિત્રોને કેવું છે, અહીંના એસપી અમને છૂટ આપી ત્યારે ડાંગના એસપી ને શું થઈ ગયું ભાઈ? આ આંદોલન તો ધરમપુરમાં આવતું, ડાંગના એસપી હવે દોઢસો જણને કેમ ડિટેન કર્યા?
અરે આવનારી રેલી ડાંગમાં રાખું, ડાંગમાં. આવનારી રેલી વઘઈમાં રાખશું, વઘઈમાં. અને સભા આપણી પોલીસ સ્ટેશનમાં હશે. હશે ને? હશે ને? આવશે ને? આવશે ને? સૌને જય આદિવાસી.
પણ આજના દિવસે જે ખૂબ જ આતુરતાથી લોકો રાહ જોઈ રહ્યા હતા અને એક વાત ચાલી રહી હતી કે આ મહારેલી કોઈ પણ ભોગે ન થાય એવા પ્રયાસો પણ થઈ રહ્યા હતા અને ઘણી અટકળો વચ્ચે સમજણ અસમજણની વાતો પણ થઈ કે ભાઈ શ્વેતપત્ર આવી ગયું છે તો હવે આ રેલી કેમ? પણ આદિવાસી સમાજે એક થઈને આ રેલીને સમર્થન આપ્યું અને ખૂબ મોટી સંખ્યામાં ત્યાં જોડાયા. ત્યારે GJ desi ન્યૂઝ ની ટીમ પણ ત્યાં પહોંચી. આખો અહેવાલ મહારેલીનો ધરમપુરથી આપ હવે જોશો.
એક તમારા એના ભાઈ છે, એનામાં જો આદિવાસીની લાગણી હોત, આદિવાસીની ચિંતા હોત, તો દિલ્હીમાં પાર્લામેન્ટના પગથિયે જઈને ઉપવાસ પર બેઠો હોત કે આ શ્વેતપત્ર બહાર પાડો ત્યાં સુધી હું અહીંયાથી ઉઠીશ નહીં. પણ પેલો એક કાગળ બતાવતા હતા, આર્યો કાગળ. હવે તો આપણા વાળા ભણ્યા છે કે નહીં? આપણને ઇંગ્લિશ વાંચતા આવડે છે કે નહીં? એમને એમ હશે કે પેલા જગદીશ મહેતા કહેતા હતા, પણ આદિવાસી સમાજનો મારો દીકરો દીકરી ભણી ગણી અને ડોક્ટર એન્જિનિયર ને બાબા સાહેબ આપેલા બંધારણથી તાકાત મેળવી છે. અને એટલા જ માટે એને એમ હશે કે આ ઇંગ્લિશમાં લખેલો કાગળ ફેરવીશું એટલે સમાજ ગેરમાર્ગે દોરાઈ જશે. ક્યાંક ટીવીમાં પ્રેસ કરીશું કે ક્યાંક હોર્ડિંગ્સ મારીશું કે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીશું એટલે લડતમાં લોકો નહીં જાય. પણ એમને મારે કહેવું છે કે આવીને જુઓ, તમે જેટલું ભણ્યા નથી એના કરતા એ બેઠેલા ભણેલા વધારે છે. અને એટલા માટે ડોક્ટરે કીધું એમ અભરાઈએ ચડાવી, અત્યારે કાગળ કદાચ હાથમાં હોય, થોડી વાર આમ ખિસ્સામાં મૂકીએ એટલે યોજના રદ ના થઈ જાય. રદ થાય? જ્યારે પાછો કાગળ આમ કાઢવો હોય તો પાછું નીકળે. તો અમે તો ઈચ્છીએ છે કે અનંતભાઈ કાગળ ફાડી નાખો, એવું શ્વેતપત્ર બહાર પાડો કે ફરી પાછો કાગળ કોઈ કાઢવાની હિંમત ના કરે. કાલે એક એમ કહેતા હતા કે અનંતભાઈનું માનસિક સંતુલન નથી.
અહીંયા તમારો રેલો જોઈ અને અહીંયા વાળાનું તો બરોબર છે, ગાંધીનગર વાળાનું તો બરોબર છે, પણ દિલ્હીમાં બેઠેલા પેલા રંગા બિલ્લા છે એમનું પણ માનસિક સંતુલન આવી જવાનું છે.
અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી આજ ધરમપુરની ધરતી પર રેલી કરવાના હતા, ત્યારે મોગલી શું કહેતો હતો? મોગલી અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે. આપણે ત્યારથી પહેલી રેલીથી લઈને છેલ્લી રેલી નવસારીમાં કરી ત્યાં સુધી મોગલીને બોલાવ્યો, મોગલી આવ્યો અને આ નવું મોગલી આવી ગયું. જુઠાલાલ, જુઠાલાલ જે કાગળ બતાવે એ કાગળમાં વાંચીને બતાવવાની જરૂર નથી. આપણા ડોક્ટર સાહેબ નીરવભાઈ બી કીધું, એમાં લખ્યું છે અત્યારે આ ડેમ પ્રોજેક્ટ પ્રાથમિક તબક્કે નથી, એટલે બીજા તબક્કે છે, એટલે કાલે પાછો આવી શકે એવું છે. એટલે અમારી સીધીને સત માંગણી છે કે અમને શ્વેતપત્ર આપી દો, અમારું આંદોલન બંધ. અમારી સીધી સત માંગણી છે કે જુઠાલાલ અહીંયા આવીને એમ કહી દે કે આ અમે રદ કરીએ છીએ, એનું શ્વેતપત્ર છે, અમારું આંદોલન બંધ. પરંતુ તમારા અહીંના ધારાસભ્ય કોણને ભૂલી ગયો, એને બોલાવી બોલાવીને થાકો આવે જ નહીં. કેમ નહીં આવે અરવિંદભાઈ? કેમ નહીં આવે સાંસદ? કેમ નહીં આવે જુઠાલાલ? કેમ નહીં આવે ભાજપના બીજા મોટા હોદ્દેદાર જે એમ કહે છે કે અમે તો પાગલ છે, અમે તો ગાંડા છે? અમે ગાંડા છે, અમારી લાગણી ચસકેલી છે, અમે પાગલ છે, પણ અમારી જળ જંગલ જમીન બચાવવા માટે પાગલ છે. અમે ગાંડા છે, અમે પાગલ છે, અમારા હક ને અધિકાર મેળવવા માટે પાગલ છે. અને આખો aadivashi samaj પોતાની પ્રકૃતિ બચાવવા માટે ગાંડો છે, પાગલ છે, પણ જૂઠો નથી, જૂઠાલાલ નથી. હું તો અત્યારે તમારી સામે કહું છું ભાઈ જૂઠાલાલ, જઈને લોકસભામાં આદિવાસીના દીકરા તરીકે કઈ એનો વિરોધ તો કરો તમે. અમારી વિધાનસભા આઠ તારીખથી ચાલુ છે, અમે નક્કી કર્યું છે અમે વિરોધ કરવાના છે. તમે કેમ નથી વિરોધ કરતા? કેમ તમે ભાજપના નામની બંગડી પહેરેલી છે? કેમ તમે સરકારી પોપટ બનો છો? કેમ તમે સરકારી કઠપુતલી બનો છો? તમે આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર ચૂંટાઈને લોકસભામાં ગયા છે. તમારી પ્રાયોરિટી aadivashi samaj હોવી જોઈએ, નહીં કે નારંગી ગેંગ.
બીજા એક ડાંગવાળા એમ કે કે ચૂંટણી આવે ને ડેમ આવે. ભાઈ, બે હજાર ચોવીસની ચૂંટણીમાં અમે ડેમ લાવેલા? તમે ડેમની વાત કરો છો એટલે અમે ડેમ બોલીએ છીએ. તમે શ્વેતપત્ર આપો એટલે અમે પૂર્ણ વિરામ મૂકી દઈએ. માંગણી છે ને આપણે? માંગણી છે ને? અરે, આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં નારંગી ગેંગને ઘરમાં ઘૂસવા દેવાના છો? અરે, આ તું ચોકનને ક્યાં ઘૂસવા દેવાનો છો તમે? અરે, કેમમાં ઘૂસવા દેવાનો છો? આપણા વિસ્તારની એક ઇંચ જમીન અને એક ટીપુ પાણી અમે આપવાના નથી, નથી અને નથી. સૌને જય આદિવાસી, જય જોહાર.